ગુજરાતમાં છેલ્લા ઘણા સમયથી દુષ્કર્મના કિસ્સાઓ વધ્યા છે. આપણે જોતા આવ્યા છે કે ક્યાંક ને ક્યાંક ગુજરાતમાં બાળકો અને મહિલાઓની સુરક્ષા કેટલી છે એ વાતને લઈને ઘણા બધા સવાલો ઊભા થયા છે. જસદણની અંદર ઘટના સામે આવી, બોટાદમાંથી ઘટના સામે આવીને હવે જ્યારે ગાંધીનગરમાંથી પણ ઘટના સામે આવી છે, ત્યારે હવે આ જ વાતને લઈને ક્યાંક ને ક્યાંક વિપક્ષના નેતાઓ પણ મેદાને આવ્યા છે. અને હવે આ વાતને લઈને Chaitar Vasava એ સીધા જ સવાલ છે તે મંત્રી Rivaba Jadeja ને પૂછ્યા છે. વિગતે ચર્ચા કરીએ સમગ્ર વિષયની. નમસ્કાર, હું હંસિની અને તમે જોઈ રહ્યા છો Nirbhay News. ગુજરાતમાં જે રીતે દુષ્કર્મના કિસ્સાઓ છેલ્લા થોડા સમયથી વધ્યા છે એના ઉપરથી એવું કહી શકાય કે આ ખરેખર આપણું સુરક્ષિત ગુજરાત છે. અને હવે આ જ સવાલોની સાથે Chaitar Vasava મેદાને આવ્યા છે. સૌથી પહેલા તો Chaitar Vasava એ શું કહ્યું છે તે જોઈ લઈએ. ખાસ કરીને તેમને પોતાના સોશિયલ મીડિયામાં અહીં ત્રણ સવાલ પૂછ્યા છે. ગુજરાતમાં 5 દિવસમાં 3 દીકરીઓની સાથે બળાત્કાર થયો છે. બંગાળની ઘટના પર ટ્વીટ કરીને બોલવાવાળા ગૃહમંત્રી હર્ષ સંઘવી કેમ અત્યારે ચૂપ છે એવી પણ વાત કરવામાં આવી છે. અને સુરક્ષિત ગુજરાત અને મહિલા સુરક્ષાના દાવા કરવાવાળા મંત્રી Rivaba Jadeja અત્યારે ક્યાં છે એવો પણ સીધો સવાલ છે તે અત્યારે હાલ Chaitar Vasava દ્વારા પૂછવામાં આવ્યો છે. થોડા સમય અગાઉ Rivaba Jadeja એ કહ્યું હતું ખાસ કરીને કે દીકરીઓ અને મહિલાઓ છે એ લોકો ગુજરાતમાં સુરક્ષિત છે અને સુરક્ષા માટે પહેલા પણ ગુજરાત પહેલા નંબર પર ઉપર હતું અને હજી પણ ગુજરાત પહેલા નંબર ઉપર આવશે એવી વાત Rivaba Jadeja ઉપર કરવામાં આવી હતી. પરંતુ ક્યાંક ને ક્યાંક આજે ગુજરાતમાં છેલ્લા ઘણા સમયથી દુષ્કર્મની ઘટનાઓ વધી રહી છે એ ક્યાંક ને ક્યાંક આ મંત્રી સુધી પહોંચતી નહીં હોય અથવા તો પછી મંત્રીને એ વાત ઉપર જવાબ નહીં આપવો હોય એવું પણ ક્યાંક લાગી રહ્યું છે. વાત કરવામાં આવે Chaitar Vasava વિશે તો અહીંયા તેમના દ્વારા એક અહેવાલ મૂકવામાં આવ્યો છે અને અહીં પર લખવામાં આવ્યું છે કે મહિલાઓ વિરુદ્ધ અપરાધો પર ઝીરો ટોલરન્સ નીતિ ક્યાં? સુરક્ષિત ગુજરાત, 5 દિવસમાં 3 બાળકીઓ ઉપર દુષ્કર્મ આચરવામાં આવ્યું છે. ખાસ કરીને અહીં લખવામાં આવ્યું છે ગાંધીનગર અને ભાવનગરમાં માસૂમ બાળકી પિંખાઈ, આટકોટમાં દુષ્કર્મનો ભોગ બનનાર બાળકીની સ્થિતિ છે તે અત્યારે હાલ ગંભીર છે. ખાસ કરીને જસદણમાંથી એક ઘટના સામે આવી હતી. જસદણના આટકોટ છે એમાં 6 વર્ષીય બાળકી છે એની સાથે દુષ્કર્મનો પ્રયાસ કરવામાં આવ્યો હતો. એના પ્રાઇવેટ પાર્ટમાં રોડ નાખવામાં આવ્યું હતું ને ખાસ કરીને અત્યારે હાલ આ જે બાળકી છે તે સારવાર હેઠળ છે ને અત્યારે હાલ તેની પરિસ્થિતિ છે તે ગંભીર છે. એ બાદથી આપણે જોતા આવે છે કે ગાંધીનગરમાં પણ ક્યાંક ને ક્યાંક આવી એક ઘટના સામે આવી હતી. ભાવનગરમાંથી પણ ક્યાંક દીકરીની સાથે દુષ્કર્મ કરવામાં આવ્યું હતું એવી ઘટનાઓ સામે આવી હતી ને હવે આ સમગ્ર મામલે Chaitar Vasava મેદાને આવ્યા છે અને તેમને પોતાના સોશિયલ મીડિયામાં સીધો જ સવાલ છે તે Rivaba Jadeja ને પૂછ્યો છે, કારણ કે જે તે સમયે Rivaba Jadeja ને Rahul Gandhi ને જવાબ આપ્યો હતો અને કહેવામાં આવ્યું હતું કે 2027ની અંદર કોંગ્રેસ છે તે સિંગલ ડિજિટમાં સમેટાઈ જવાની છે અને ખાસ કરીને મહિલાઓ અને દીકરીઓની સુરક્ષા માટે ગુજરાત છે તે પહેલા પણ આગળ હતું ને હજી પણ આગળ આવશે.
પરંતુ જે રીતે અત્યારે હાલ સવાલ ઊભા થઈ રહ્યા છે ને જે રીતે આ પણ એક મીડિયાનો અહેવાલ છે કે ગુજરાતમાં, સુરક્ષિત ગુજરાતમાં 5 દિવસમાં લગભગ 3 બાળકીઓ પર દુષ્કર્મ આચરવામાં આવ્યું છે, તો અત્યારે હાલ જે આ મહિલા મંત્રી છે તે સુરક્ષા ઉપર બોલતા આવ્યા છે, ટ્વીટ કરતા આવ્યા છે. મહિલા મંત્રી અત્યારે ક્યાં છે? કેમ તેમના દ્વારા એક પણ દીકરીની મુલાકાત નથી લેવામાં આવી? કારણ કે અત્યારે હાલ જે રીતે જસદણની ઘટના સામે આવી હતી, એ બાળકી અત્યારે હોસ્પિટલમાં છે, એની પરિસ્થિતિ ગંભીર છે. તો જો કદાચ તમે મહિલાઓની સુરક્ષા માટે લખતા હો છો તો પછી એ બાળકીની પણ જરૂરથી એક વખત મુલાકાત લો. એ બાદ જો વિગતે ચર્ચા કરવામાં આવે તો ખાસ કરીને અહીં એમ પણ લખવામાં આવ્યું છે કે ગુજરાતમાં મહિલાઓની સાથે સાથે બાળકીઓની સલામતીને લઈને પણ સવાલ ઉઠ્યા છે, કેમ કે 5 જ દિવસમાં 3 માસૂમ બાળકીઓ ઉપર દુષ્કર્મ આચરવામાં આવ્યું છે. રાજકોટ, ગાંધીનગર અને ભાવનગરમાં માસૂમ બાળકી પર દુષ્કર્મની ઘટનાઓ છે એ હવે ક્યાંક ને ક્યાંક કાયદો અને વ્યવસ્થાની કથળતી જતી સ્થિતિને ઉજાગર કરે છે. ભાજપના શાસનમાં અસામાજિક તત્વોને જાણે ખુલ્લો દોર મળ્યો છે. પરિણામે મહિલા વિરુદ્ધ અપરાધો પર ઝીરો ટોલરન્સની નીતિ માત્ર કાગળ ઉપર જ રહી છે, એવી પણ વાત છે તે આ એક મીડિયાના અહેવાલમાં જોવા મળી છે. ખાસ કરીને અહીં પણ ક્યાંક ને ક્યાંક લખવામાં આવ્યું છે કે જે રીતે અત્યારે હાલ કિસ્સાઓ સામે આવી રહ્યા છે એના જ સામે ક્યાંક ને ક્યાંક સરકારની જે નીતિઓ છે તે અત્યારે હાલ કામ નથી કરી રહી. કારણ કે આપણે જોતા આવે છે કે આરોપી છે એની ધરપકડ તો કરવામાં આવે છે, પરંતુ કોઈ એક એવા પગલાં લેવામાં આવે કે જેના કારણે કોઈ પણ વ્યક્તિ છે એ આવું કરતા પહેલા પણ થરથર કાંપી ઉઠે. અને હવે આ સમગ્ર મામલે જે રીતે Chaitar Vasava એ સીધા સવાલ છે તે Rivaba Jadeja ને પૂછ્યા હતા કે સુરક્ષિત ગુજરાત અને મહિલાઓની સુરક્ષાનો દાવો કરવાવાળા આજે મંત્રી છે Rivaba Jadeja એ અત્યારે ક્યાં છે? ને ખાસ કરીને એવું પણ લખવામાં આવ્યું છે કે ગુજરાતમાં 5 દિવસમાં 3 દીકરીઓની સાથે બળાત્કાર થયો છે, તો પછી કેમ કોઈ એક્શન હજી સુધી નથી લેવામાં આવ્યા? એટલે જે રીતે અત્યારે હાલ આ ઘટનાઓ સામે આવી છે ને આ જ ઘટનાઓને લઈને Chaitar Vasava નો પણ સીધો સવાલ છે તે Rivaba Jadeja ને પૂછવામાં આવ્યો છે. અને ક્યાંક ને ક્યાંક જે રીતે તેમને અહીંયા આખો મીડિયાનો અહેવાલ મૂક્યો છે અને એની અંદર પણ ઘણા બધા સવાલો પૂછવામાં આવ્યા છે કે અત્યાર સુધી જે રીતે દુષ્કર્મના કિસ્સાઓ સામે આવ્યા છે તો પછી કેમ કોઈ એવો કાયદેસરની કાર્યવાહી નથી કરવામાં આવી અથવા તો પછી કેમ કોઈ એક્શન લેવામાં નથી આવી? તમારું શું માનવું છે આ વિષયને લઈને અમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. તેની સાથે અમારી ચેનલ Nirbhay News ને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.